તો પારડી નગરપાલિકાની સામાન્ય સભામાં રાષ્ટ્રગીતના અપના અપમાનના આક્ષેપ મામલે વિપક્ષ નેતા બિપિન પટેલે વળતો જવાબ આપ્યો છે. જણાવવા માંગીશ કે સાંસદ ધવલ પટેલને અનુલક્ષીને જણાવ્યું કે જે વ્યક્તિ આખા જિલ્લાનું નેતૃત્વ કરે છે તેને રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન વિશે પૂરી માહિતી નથી, પહેલા તેને સાચી માહિતી જાણવી જોઈએ. નીતિશનો ફોટો બતાવીને કહ્યું કે જે તે સમયે આ નેતાઓએ પણ રાષ્ટ્રગીત દરમિયાન મજાક મસ્તી કરી હતી. સાથે તેમણે એમ પણ કહ્યું કે સભા પૂરી થયાની ઘોષણા બાદ રાષ્ટ્રગીત શરૂ કરવું જોઈએ. મારા સવાલનો જવાબ સાંસદ અને ચીફ ઓફિસર પાસે ન હોવાથી વહેલી તકે રાષ્ટ્રગીત શરૂ કરી જવાબ ટાળ્યો હતો. તો ધવલ પટેલે ફરી વખત ભારતના અપમાનનો રાગ આલાપ્યો, માફીની માંગ કરી હતી.
રાષ્ટ્રગાન ચાલુ કરી દેવા પહેલા કાયદો શું કહે છે કે જ્યારે તમે કોઈ પણ રાષ્ટ્રગાન ચાલુ કરો તો રાષ્ટ્રગાન ચાલુ કરવા પહેલા સભાના અધ્યક્ષે જે તમારી સભા છે એને પૂર્ણ થયેલી છે જાહેર કરવી પડે છે. સભા પૂર્ણ થયા બાદ સભામાં જેટલા પણ લોકો હોય એ તમામને કહેવું પડે છે કે હવે આપણે રાષ્ટ્રગાન શરૂ કરવાના છે, તો તમામ ઊભા થઈ જજો, તમારા મોબાઈલ હોય તો બંધ કરજો, સાયલેન્ટ કરજો અને એક સાથે ઊભી રહીને રાષ્ટ્રગાન શરૂ કરો એ સૂચના આપશે, પછી રાષ્ટ્રગાન શરૂ કરવાનું હોય છે.
કોંગ્રેસે ભારતમાં હોય કે ભારત દેશની બહાર હોય, ભારતનું અપમાન જ કર્યું છે. એના લીધે ઉપરથી થતાં થતાં પારડીમાં પણ કોંગ્રેસના લોકો આ ભારતના ખિલાફ બયાન આપે છે. એટલે આના માટે રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીએ પણ આ અપમાન જે કર્યું છે એના માટે માફી માંગવી જોઈએ એવી અમારી માંગ છે. અને આ કેસને અમે લોજિકલ કન્ક્લુઝન સુધી પહોંચાડશું. આવી વસ્તુ અમારા વલસાડ જિલ્લામાં અમે જરાક પણ ચાલવા દેવામાં આવશે નહીં, નહીં ને નહીં.